કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. શું તમે વજન ઘટાડવા માંગો છો અને શરીરમાં ઘોડા જેવી તાકાત પણ જોઈએ છે? તો આ વિડીયો તમારા માટે છે. શરીરને ઘોડા જેવી તાકાત આપે, શરીર તંદુરસ્ત રાખે અને એક કટકો ખાઈ લેશો ને ત્યાં શરીરમાં એનર્જીનો સંચાર થઈ જશે. પૌષ્ટિકથી ભરપૂર અને વળી મોઢામાં જતાની સાથે જ ઓગળી જાય એવી એકદમ સોફ્ટ સુખડી બનાવીશું. તમારી સુખડી સોફ્ટ નથી બનતી તો એક વખત આ વિડીયો જોઈ લેશો એટલે તમારે બીજા એકેય વિડીયો જોવાની જરૂર નહીં પડે. એવી દરેક નાની નાની ટીપ સાથે હું બતાવતી જઈશ. અને વળી ઘીનો પણ ઓછો ઉપયોગ કરીને આપણે સુખડી બનાવીશું. તો ઓછો ઉપયોગ કરી અને સુખડી કઈ રીતે બને તો આપણે જોઈએ કે આ સુખડી કઈ રીતે બનાવીશું. આ રીતે બનાવેલી સુખડી હાડકાં મજબૂત કરે છે, સાંધાના દુખાવા કે ગોઠણના દુખાવા પણ મટાડે છે. આ સુખડી કઈ રીતે બનાવીશું નાની નાની ટિપ્સ સાથે, તો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા, મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. જો તમને વિડીયો થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા આપણે ગેસને ઓન કરી લઈશું અને ત્યાર પછી એની ઉપર પેન મૂકી દઈએ. પેન અથવા તો કોઈ પણ કઢાઈ તમે મૂકી શકો. પછી એની અંદર આપણે ઘી એક મોટી ચમચી જેટલું ઘી નાખી દઈશું અને ઘી થોડું એવું ગરમ થાય એટલે થોડા એવા મખાના નાખી દઈશું. એટલે કે અડધી વાટકી જેટલા મખાના લીધા છે. મખાના આપણે ઘીમાં થોડા એવા સાતળી લઈશું. મિત્રો, મખાના હાડકાને મજબૂત બનાવે છે અને હાડકામાં કે સાંધામાં થતા દુખાવાને પણ દૂર કરે છે અને મખાના ખાવાથી વજન પણ ઘટાડી શકાય છે. થોડા ઘણા મખાના શેકાઈ જાય ત્યાર પછી એની અંદર આપણે એક મુઠ્ઠી જેટલી બદામ નાખી દઈશું, એને પણ સાતળી લઈશું. હવે બદામને મખાનાને થોડા શેકાતા થોડી વાર લાગે છે, એટલા માટે એને પહેલાં શેકવાના છે. ત્યાર પછી અહીંયા કાજુના કટકા જ કરેલા લીધા છે, આખા કાજુ નહોતા મારી પાસે. ત્યાર પછી અહીંયા પિસ્તા લીધા છે, તો એ પણ એક મુઠ્ઠી જેટલા. અને અહીંયા મગજતરીના બી લીધા છે, એ મગજતરીના બી આપણે નાખી દઈશું. મગજતરીના બી મેં 3 ચમચી લીધા છે અને બીજું બધું મેં એક એક મુઠ્ઠી જેટલું લીધું છે. તો આ બધું આપણે ફરીથી સરસ શેકી લઈશું, કારણ કે મખાના પહેલાં નાખેલા છે, બદામ પછી નાખેલી છે, એ બંનેને થોડી શેકાતા વધારે વાર લાગે છે અને બીજું બધું શેકાતા ઓછી વાર લાગે છે. તો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને શેકીશું, નહીંતર એ ઉપર દાજી જશે અને અંદરથી એ પ્રોપર શેકાશે નહીં અને એનો ટેસ્ટ પણ ફરી જશે. તો એને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકીશું. અને અહીંયા મારે આ શેકાતા લગભગ 6થી 7 મિનિટ જેવું થયું છે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું એટલે થોડી વાર લાગે છે. હવે સૌથી લાસ્ટમાં અહીંયા કોકોનટ એટલે કે નાળિયેરનો મેં ભૂકો જ લીધો છે. ડાયરેક્ટ જે ઝીણું નાળિયેર આવે છે એ, તમારી પાસે સાવ ઝીણું ન હોય તો જે જાડું આવે છે એ પણ ચાલે. તો એને આપણે અંદર નાખી અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણી પેન ગરમ હોય ને એનાથી જ સરસ નાળિયેર શેકાઈ જશે. 1 મિનિટ સુધી ગેસને ઓફ કરેલો હોય તો 1 મિનિટ સુધી આપણે એને શેકીશું એ જ પેનની અંદર. આ બધું જ થઈ જાય ત્યાર પછી એને ઠંડુ થવા માટે રાખી દઈશું. એ પહેલાં એક વખત ચેક કરી લઈએ કે મખાના શેકાઈ ગયા છે કે નહીં. તમે જુઓ, મખાના આ રીતે તૂટી જાય અને એકદમ પ્રોપર શેકાઈ જાય, એનો થોડો કલર પણ ચેન્જ થઈ જશે, લાઇટ ક્રીમ કલરનો એટલે કે ઓફ વ્હાઇટ જેવો થઈ જશે. તો એ બધું આપણે ઠંડુ થવા માટે રાખી દઈએ અને એ જ પેનની અંદર આપણે ઘી નાખીશું. હવે હું એની અંદર 5થી 6 ચમચા જેટલું ઘી નાખીશ. અહીંયા ગરમ ઘી છે એટલે 5થી 6 ચમચા નાખું છું. જો તમારે જામેલું ઘી હોય તો થોડું ઓછું નાખવું. અને એની અંદર આપણે લોટ નાખી દઈશું. ઘી ગરમ થઈ જાય થોડું એવું. હવે અહીંયા થોડો એક વાટકી છે એ જાડો લોટ લીધો છે મેં, જે ભાખરીનો હોય. અડધો લોટ છે એ મેં રોટલીનો આપણો જે ઝીણો લોટ હોય એ લીધો છે અને અડધો લોટ એ સોરી અડધી વાટકી એ ચણાનો લોટ લીધો છે. તો આ સરસ બધા મિક્સ કરી લઈએ. ચણાના લોટનો એકદમ ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને મોઢામાં મૂકતાની સાથે જ આપણી સુખડી છે એ એકદમ ઓગળવા લાગશે અને એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ ચણાનો લોટ તમે જરૂર નાખજો. હવે એને આપણે શેકી લઈએ. શેકાતા શેકાતા આપણે એ ખાસ જોવાનું છે કે ઘી વધુ તો નથી ને. જો આ રીતે પહેલાં તો બધા જ લોટને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો અહીંયા લોટ એકદમ છૂટો છૂટો લાગે છે, તો આટલો બધો છૂટો પણ નથી રાખવાનો. તો આ એકદમ મિક્સ થઈ જાય બધું ઘી, પછી થોડું ઘી નાખીશું. અહીંયા ફરીથી હું મોટી 2 ચમચી ઘી નાખું છું, લગભગ 1.75 ચમચી નાખેલી છે અને એને ફરીથી મિક્સ કરી લઈશું. આમાં બહુ વધારે આપણે ઘીનો ઉપયોગ પણ નહીં થાય. એટલે જે લોકો વજન ઘટાડવા માંગે છે, હેલ્થ કોન્શિયસ છે, ઘી ઓછું ખાય છે, હાર્ટની પ્રોબ્લેમ છે, કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ છે, એ બધા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ રીતે તમે જુઓ, અહીંયા થોડો એવો જે લોટ છે એ ભેગો થઈ શકે ને એટલું જ આપણે ઘી નાખવાનું છે. હવે લોટ શેકાતા શેકાતા આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. આપણા ડ્રાયફ્રૂટ સરસ ઠંડા થઈ ગયા છે, તો એને આપણે એક મિક્સર જારની અંદર નાખી દઈશું અને એને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. ક્રશ એટલા કરવાના છે કે એમાંથી તેલ છૂટું ન પડી જાય. એકદમ પલ્સ મોડ ઉપર આપણે એને ક્રશ કરીશું અને એકદમ થોડો દરદરો ભૂકો થાય એવો જ આપણે એને ક્રશ કરીશું. મિત્રો, તમને જો મારી રેસીપી થોડી પણ ઉપયોગી બનતી હોય ને તો લાઇક કરો કે ના કરો તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી એમને ઉપયોગી બની શકે. તો અહીંયા આપણો ડ્રાયફ્રૂટનો એકદમ દરદરો ભૂકો તૈયાર થઈ ગયો છે. આમાંથી તેલ ન છૂટું પડે ને એ રીતે આપણે ધ્યાન રાખવાનું છે. હવે આ મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોટને શેકાતા લગભગ 12થી 15 મિનિટ જેવું થયું છે અને લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ બહુ બ્રાઉન પણ નહીં અને સાવ કાચો લાગે ને એવો પણ નહીં, આ રીતનો કલર થાય ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કરેલા હતા એ બધા જ એની અંદર નાખી દઈશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ અત્યારે ભલે છૂટું થાય થોડું, પરંતુ આપણે એની અંદર ઘી નાખવાનું નથી, એને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. હું તમને બતાવું, જરાય ઘી નાખીશું નહીં ને તો પણ એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે એમાં. ત્યાર પછી આપણે અહીંયા 2 ચમચી ઘરની જે દૂધની મલાઈ હોય ને ઉપરથી આપણે કાઢેલી, એ 2 ચમચી મલાઈ નાખીશું. એટલે આપણી જે સુખડી છે ને એનો જે લોટ છે ને એ બહુ કરકરો નહીં લાગે અને એ થોડો ફૂલાઈ જશે અને એનાથી આપણી સુખડી છે એકદમ વધારે સરસ સોફ્ટ બનશે અને થોડુંક વધારે બાઇન્ડિંગ પણ આવી જશે. આ રીતે જે મલાઈ છે એને પણ સરસ આપણે મિક્સ કરી દઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. આ રીતે સરસ આપણી મલાઈ છે એ મિક્સ થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે ગોળ નાખીશું. તો અહીંયા 2 વાટકી લોટના માપ પ્રમાણે આપણે 1 વાટકી ગોળ નાખવાનો છે. અને હવે આ ગોળને મેં કેવી રીતે સુધારેલો છે કે આ આપણું જે સ્લાઇસર હોય એની મદદથી ગોળ એકદમ સરસ ઝીણો સમારાઈ જાય છે અને એક સરખો જ ગોળ સમારાય છે, કે જેથી કરીને કણકી ના રહીએ અને આપણો જે સુખડીની અંદર ગોળ નાખીએ ને એ ગોળ તરત ને તરત મિક્સ સરસ થઈ શકે. તો આ ઇઝીલી ટ્રીક છે કે આ ગોળ એવી રીતે સમારાઈ જશે અને એકદમ ફટાફટ સમારાઈ જશે. તો બધો ગોળ આપણે એની અંદર નાખી દઈએ. હવે સોફ્ટ સુખડી બનાવવા માટે એક બીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે અહીંયા આપણે ગોળ નાખ્યા પછી તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. જો ગેસની ફ્લેમ ઓન હશે ને તો ગોળ કડક થઈ જશે અને ગોળ કડક થવાને હિસાબે આપણી સુખડી પણ કડક થશે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને પછી જ આપણે બધો ગોળ છે એ સરસ રીતે મિક્સ કરવાનો છે. આપણે આ ગોળનું અને લોટનું માપ રાખેલું છે ને એના પ્રમાણમાં સુખડી એકદમ સરસ થશે, બહુ ગળી પણ નહીં થાય અને આ સુખડી ડાયાબિટીસ જે લોકોને હશે ને એ લોકો પણ ખાઈ શકશે. અહીંયા ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને એક ડીશને આપણે ગ્રીસ કરી લઈશું, ઘી વડે આ રીતે ગ્રીસ કરી લઈશું, જેથી આપણી સુખડી છે એ ઇઝીલી નીકળી શકે. એકદમ કાંઠામાં પણ આપણે ગ્રીસ કરી લઈએ અને ત્યાર પછી જે સુખડી છે એ બધી જ એની અંદર સરસ રીતે પાથરી દેવાની છે. મિત્રો, ટોપરાનું ખમણ છે એ પણ શરીરમાં રહેલું એક્સ્ટ્રા ફેટને બર્ન કરે છે અને ભૂખને કંટ્રોલ કરે છે અને પાચન ક્રિયાને પણ મજબૂત કરે છે, જેથી વજન ઘટાડવામાં પણ એ મદદરૂપ થાય છે. અને ગોળ છે એ પણ સાંધાના દુખાવા અને શરદી ઉધરસની તકલીફમાં પણ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે સુખડી બનાવીને એક વખત ખાશો ને તો આ સુખડી તમારી ફેવરેટ બની જશે અને પ્લસ 2 બટકા ખાવાથી જ તમારા શરીરમાં એનર્જી ભરપૂર આવી જશે. એકદમ મસ્ત મોઢામાં જતાં જ ઉગળી જાય તરત ને તરત, એટલી સરસ અને એકદમ સોફ્ટ. તો આ લીસું થઈ જાય પછી એને થોડું આપણે ઠંડુ થવા દેવાનું છે.
અને ઠંડુ થઈ જાય ને ત્યાર પછી એને આપણે કટ કરી લઈશું. નવસેકું હોય, બહુ સાવ ઠંડુ નહીં થવા દઈએ, પરંતુ થોડું નવસેકું હોય ને ત્યાં એને આપણે કટિંગ કરી લઈશું. તમે જેવા શેપમાં કટ કરવા હોય એવા શેપમાં તમે કટ કરી શકો છો. અને આ કટિંગ થઈ જાય, તમે જુઓ છો કે હું જે કટ કરું છું ને એમાં પણ ઇઝીલી ચપ્પુ નીકળી જાય છે અને એકદમ સરસ રીતે કટ થઈ જાય છે. આ સુખડી આપણે એકદમ ઓછું ઘીનો ઉપયોગ કરીને જ સુખડી બનાવી છે, છતાં પણ એકદમ સોફ્ટ. અને હવે એમાંથી એક બટકું હું પહેલું જ કટકો હું તમને લઈને બતાવું તો પહેલો જ કટકો ઇઝીલી નીકળી જાય છે. ઘણીવાર એવું બનતું હોય છે કે સુખડીમાં કે કોઈ પણ પાક હોય એમાં પહેલો કટકો ઉખડતા વાર લાગે છે, પરંતુ આ પહેલો કટકો પણ એટલી ઇઝીલી નીકળી જાય છે અને ભાંગીએ છીએ તો પણ એકદમ સોફ્ટ, કચરો પણ નહીં વેરાય, બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવી જશે. એક વખત તમે આ રીતે મારી રીતે સુખડી બનાવજો, બહુ જ મસ્ત બનશે. તમે સુખડી બનાવી અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમારી સુખડી કેવી બની કે તમને આ મારી રેસીપી કેવી લાગી. આપણે બીજો કટકો જોઈએ તો બીજો કટકો પણ એટલો જ સરસ છે. મિત્રો, ફરીથી હું તમને એક વાત યાદ કરાવી દઉં કે તમને મારી રેસીપી ગમી હોય કે થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઈક કરો કે ના કરો તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી એમને ઉપયોગી બને. અને હા, આવી જ નવી નવી રેસીપી જોવા માટે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કંઈક નવું નવું જાણવા અને નવું નવું શીખવા મળે ને એવી જ નવી નવી રેસીપી હું લાવતી રહું છું. તો આવી જ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.